વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.
હા, ઈંડા બિંડા પાવા પડશે, ખંચેરવાના. હા, ઈંડા આપણો જો તમારા ઈંડા ક્યાં થઈ ગયા?
એ પાવાના હોય.
હા, આપણે આપણો વેણ તો ખરો, છોકરો વેણી જાય ઈંડા.
એ લેવાનું તું.
હવે આપણા ઈંડા જોઈએ છે, ઉઠાઈ ઉઠાઈ જાય છે આપણા.
તમારા ઈંડા ચો ભાઈ તો
હા, આપણો જોજે, આ ઈંડા પાઈ ગયો તમે.
હા, પાવાના છે.
હા.
હોવે.
આ બાબા બાબા પાઈ દે. હેડો, આપણે ઈંડા તો જોઈએ.
હા, ઈંડા જોતા એને.
હેડો, ઈંડા જોતા આઈએ.
અને પાણી લેવાનું હોય.
આ કાતરાજીને કહીએ ને પાણી આલે.
હોવે.
આપણે પેલા કયા આપણા હો, પેલા જ્યોતિ એમને પાણી ચાલુ હતું.
હોવે, એમનો હતો ના જ પાવ પાવ.
હો, આ જતો એટલે એમને પીડ્યો એટલે કહેતા હતા હો.
તો ત્યાં પૂછી દો કાતરે.
હા, કાકાજીને પૂછી. આ બુડો જોજો, આ તો આપણે તમે ઈંડા નાખતા નહીં આવડતું.
એટલે આ ઈંડા લેવાનું કીધું તું. હા, લઈ લેતા.
આ તમે લઈ લ્યો, મારો બાપા આવા હો. હે, કાકાજી પૂછતા આઈએ. હે, પેલા ઈંડા જોતા આઈએ, જોતા આઈએ, ઈંડા છે છે.
આ ઈંડા.
આપણે ઢગલો આ લઈ લ્યો, પાણી વરસે ભાઈ બધું પલળી જાય હમણાં.
વરવાનો ભાવ તમારે?
ઓ, આ કાકાજીને અત્યારે પૂછતા આઈએ એવું કે.
બોલે હશે ને ભાઈ અત્યારે?
કાકાજી બોલે જ હશે ને.
હોવે, કહેતા આઈએ.
આ ઈંડા જોતા આઈએ મારે.
લઈ લઈએ આપણે ઈંડા.
મારા કેવા ઈંડા જો.
તમારા જો.
આટલા જ ઈંડા મારા.
હતા, અમારા જોતા હતા ઈંડા.
તમારે તો પેલો ખાસી આ તો હોમાં ડોહોમાં ઈંડા હતા. આપણે બધા ભેગા કરી નાખતા હોય તો આવું કરો તમે, ખંચેરતા જ નહીં બહુ.
રાજો.
આ હીરાજી આયા હતા ને તમારો ખંચેરવા?
હોવે, હીરા હતા પણ.
હા હા, તો જે દાડી થતી હોય એમને એ તો હીરાજી બાપડા હારા તમારા ઈંડા ખંચેરી આલે.
ના.
નકર તાર કોણ ખંચેરી આલે તમારા ઈંડા?
હા, ના ખંચેરી આલે કોઈ. દાડી કેટલી?
દાડી ઈંડા ખંચેરવાના તો 200 રૂપિયા લે છે.
અમારે 300 કહેતા હતા પણ.
300?
હા, એ તો એમ કહેતા હતા.
એ તો આખો દાડો આવે એટલે હાલવા પડે બાપુ.
હા, આખો દાડો.
હા, એ તો હાલવાની તમારે?
ના, નહીં આપવાની ચોય.
ઘર બનાવવાનું બીજું કોઈ?
ઓ, આટલે પાવ બનાવવાનું આટલે.
હેલો, તમે કાકાજી મળી આવીએ. આપણો ચીજ તો જો કેવો થયો એ મારા આપણા એમાં.
કેટલા હોબા હતા?
આ ઓબા આ મારા ઓબામાં ચેવો ચીલ થયો?
કેટલા ઓબા?
5 લાખના ઓબા છે તારે. 5-6 લાખ. આ ઓબા છે થઈ ગયા મારા. મય તલવાયા હ તો આ જોજે. ચીલ નકરો હો તાર મય તલ હતા.
તલવાયા?
આપણો એંડા જો.
એ પાવાના કાલ પૂછી જોઈએ અમને.
આ પાઈ દે પૂરો, તમારે તો ઈંડા હારા, અમારે તો બધા ખાખડાઈ ગયા. એ તો વાત આમે.
એ પેલા ઈંડા ના રે. કેટલા થાય?
ઓબા વાળી હારું થાય બીજું.
હા.
મેં શેરડી વાઈ અમુક અમુક ચોર, પણ અમુક હોય ને ઉઠે જતા રહ્યા.
જતા રહે.
હા. પેલી વખત આવ્યો તો ગોતતો તો.
હે, કાતરાને પૂછતા હે પેલા.
હા, કાતરે પૂછતા એ ભાઈ અમે.
ભાઈ.
હોવો તાન.
આયો ચંપલ?
નહીં આવ્યો બુડો, હજુ તો નેની નેનો આવડો આવડો આયો હજુ ચોપન ને નેનો.
એવું ના.
હા, તાન બુડો, હેડો. આપણે જશી ચોપડીઓ જો તમારે બતાવો.
હેડો તાન.
હેડો.
હા.
એ ચોપડીઓ બતાવું તને તમને.
તમારે શેલરી ખાવી હે?
ઓવા.
ના ખવાય, તો 200 રૂપિયા જાય.
આપી ના હોય એટલે કે ના ખવાય. આપી હોય તો બોલો.
શું બોલો બા?
કશું નહીં તો આમ તો એમ.
હા.
એમ એમ.
હવે પણ કઈ મોઘી આવે શેરડી, તમારું કશું ના આવે. તમે વાવો આવે શેરડી?
એ તો આપી ના હોય એટલે બોલો હવે. હેડો આપણો.
આ ચાલ જો, આ જો છે મારા જોર મને
અલા જો આપણે જોમફળ ખાવાનું, જોમફળ.
જો આમ પપડો હજુ ને ને જો આયો નહીં ને ને નો ફૂલ આયો એવી નહીં. આ જોજો ને ને નો જમફો છે. તમે ખાવા તો પૈસા લઈ જજો 100 રૂપિયા.
આ ભાઈબાની કે ભાઈબાની કે જોમફળમાં પૈસા.
ભાઈ આવે એટલે મોટા મોટા. અરે બુડો ભાઈબંધી માં શરમ ના આવે ઈ બુડો. આ જોવા.
કદી મફત તો ખવડાવે નહીં, પૈસા ડાયરેક્ટ વાત.
મારી આ જો.
હેડા.
ઓવો તાન તમે ખાવા તો લઈ જજો 10 રૂપિયા, 500.
એ પૈસાની જ વાત કરતો જાન જો તાને.
પૈસા તો લેવા જ પડે ને બુડો, મફત આવે એમ બાબા બધી ચોરી બોળી વાય પણ.
અને આગળ નહીં જવું આપણે?
ના ના, આગળ નહીં, પેલા કાતાજી મળવા જવાનું હેડો. તાન તમને બતાડવા મોધરી જો, અમાર મોધરી.
એ મોદી ના કહેવાય, મોગની કહેવાય. હોવે.
મારા મોદરી જ કહેવાય, મોદરી મોગરી.
આ શેતર વાળા,
પેલા કાતાજી મળવા જઈએ.
ખબર બબર પાણી પા કાતા.
હા, હેડો. સાચી હવે કાતાજી ની.
હા, એટલે જ હતું. આ બાબો પૂછે તો હા.
એ, તોડી ઉલ્યા પત્તા તું.
અલ્યા ઓના.
ખોટો હોય.
અલ્યા યાર.
100 રૂપિયાનો વાબો હોય. એ, તું તો આઈડિયો આમ હેડ આમ. પૂરા પાડી ભાજી રાતે ભૂંડિયા બહુ આવે છે.
મુન્ને તો હારે કાતા જો જતા આઈએ.
કોઈ તો જણો શેરડી ખાવી છે તારે?
ઓહો ઓહો.
પણ હા, ના મળે તમને. આ 100 રૂપિયા કિલો લઈ જજો તમે.
આ ના હોય ને તારે પાડી જવી શેલરી.
આડા તાડા ફળ ફળ કરી આ ખાવી લે શેરડી. હાડી.
જાન માટે તો આપતું નહીં લીલી. અને આ આવી બતાવો.
નહીં, હાડી શેરડી.
ખા કતા ને ખવડાવતા શું?
અરે આ તો મફત આલુ કે આલી નહીં.
નહીં ખાય એમાં મફત તારી શેલી કોવી જયેલી એવી શેલી તો.
કાતાજી લાગે હોય એવું લાગે.
આ
અને કાતાજી કે ઉપર ને કાતો મંગો દાડીમાં રાખો, પાણી નહીં આવતું, તમને ખબર નહીં હજુ. હા કાતાજી આવો.
હા.
આવો, બેહો બેહો.
મહેમાન.
એ આવો મહેમાન આવો.
કાકા મહેમાન નહીં આવી રહ્યા કોઈ.
બેહો.
ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા.
બેહો.
મને આ પાણી ભરી જવું પડશે. કરે તા. પાણી પીવડાવું લે.
કોણ પીવડાવ લે?
એટલે મહેમાન ના આલો પેલા.
આ મહેમાન ના લી હે.
હા.
એમને હવે ઉંમર છે એટલે ખબર ના પડે.
હવે લે આપણે.
મહેમાન જોયેલા લાગે.
ચો જોયા છે બીજે ચો રખડતા એકન જોયા છે.
બુડો જોયેલા જ હોય મારો રોજ રોજ લઈએ એટલે.
જોયા.
અને તમારા ઈંડા પાણે મારા ઓબા પાવાના આ કોણ હે?
એ મારા ભાઈબંધ હે.
જોયેલા લાગે એટલે કહું આ તો.
જોયેલા જ હોય ને બુડો, એક નહીં રહેતા ઓબા. આ તો રવિવાર રજા હોય એટલે હું
પરક ઓને હું લે દે જે તે હોય.
આ તો પૂછો આ તો
કાકા, હું વાતો કરો?
કોઈ નહીં તો આપણે પાણી જોવાનું.
એના છોકરો એવો હતો, એના છોકરાનો છોકરો એવો.
પાણી ચાલુ જી હીરાજી, પાણી ચાલુ હ.
ચાલ આપશો તારે એમાં પાણી?
એ 2-3 દાડા પછી.
બે ત્રણ દાડા પછી કેમ મારું ના ઓને પાણી બોણી ના.
કાકા.
હું બોલી તું?
હું ઉપર જતા આવું, જોતા આવું પાણી બોણી.
હા, ઉપર જતા ભત્રીજા.
મરચા હુક્યા તે જોતા આવું ખરો.
હા, ઉપર જતા.
આઈ ગયો, મરચા હુકે, મરચા જે મોટું અને મરચા હુકે કે.
અમને મરચા જેવું મોટું પાકે મરચા હોય છે વાત કર.
કાતરો તો મન પણ બેરો હો, બેરો કાતરો ઈ બેરો. ઓને કશું નહીં ખબર આપણે વાતો કરી.
લે, પેલો ખેપટ ગયો અને જો ને મરચો જોવા જાય.
આ ને ખેપ બધા પહોંચી જાય.
તને તો આપી જાય તો સોઈના છોકરાનો છોકરો.
કાકા, જોઈને આ હુકાઈ ગયું.
હું કઈ જાય ને તને તમારું શું રે?
કાકા, હું બોલો હો? કશું બોલતા જ નહીં ને મય મય.
ઓ કાકા.
હે.
ના ના.
લાગુ પડશે કાકા.
હે.
એ કાકા.
હે.
થપ્પડ ચોળે એક.
ના, અહીંયા આમાં ભાઈબંધ કે થપ્પો ના દે.
અમાર જૂનો ભાઈબંધ આવ્યો. આ કાતરો હતો
તને પણ આપણે હસવા.
બધું દાળ ભાત ને પાઉ લાડવાનું બધું આનું સારું સારું બનાવી લાવતો.
બેરો ચાલતી થઈ ગયું પાહું.
ના, કોક થઈ ગયું લાગે. આ છોકરાએ લાકડો કાઢી દીધો કોનમાં.
ના ના, લાકડો નહીં કાલ્યો.
તાન.
કોક થઈ ગયું હવે આમ અચાનક, આમ રાતે ઊંઘી ઊંઘી રહેતા અને ઉઠ્યા આમ કે હ એવું થઈ ગયું ને વાપરતા જ નહીં તારના.
હા, તો ઓસ્કો અડ્યો તાન ભગવાનનો.
શી ખર હવે.
હમણાં ને કરંટ આવ્યો.
કરંટ આવેલો ખબર આપણે એકવાર બે ત્રણ પછી નેન પર થોડા નેના હતા તને કરંટનો ઝાટકો આવ્યો હતો.
આ તો એ કાતરી.
હા, બોલો.
હા, હવે વાપર્યું કાકા, આપણે તો
શું કહેતા હતા? બોલો બોલો, શું કહેતા હતા?
પાણી વાળું.
એ હીરાજીન પાણી ચાલુ, પછી 2-3 દાડા પછી તમને પાણી મળશે.
અલ્યા, બુડા પણ ઉકાઈ જાય.
એ પાણી
બુડા, તારા જેટલું અમે શકને આયા હતા કહું કાતરો અમને પાણી આલ.
દાડા પછી જો હેડો.
બાવળિયા જેવા થઈ જાય તાને હું કઈ એવો ને એવો રહ્યો.
એ તો પાણીમાં તમને
એટલે કાતરી.
અને તારા આપણા છોકરાને એવો કરીને ગયો તું.
કાતરી.
હા.
અને પણ આપવું હટ પેલા મને આપ. ના ના.
સારું, એ તો પાણી હાલશે.
ખાઓ.
હું બોલી તું?
અરે આપણે નાનપણની વાતો કરું.
હું બોલી? હું નાનપણની બુડા, હું વાપરું કોઈ ખરબર ખરબર વાતો કરી તું.
ખરાબ તને સારું વાપરે જાય.
એ આ છોકરો.
કાતર તારા કોણ બે રવો થારું તું.
હા.
હા વાળે.
કાકા, મને બેહવા દે, હું તો એકદમ બેહું તાર.
બે બેટા.
એ ઓના મોટે ચાલો તમે.
બેહવાનું જ છું હું તો.
કોને મોઢે ચડાવ લાગે હે કો.
સમજાય તો?
ખેપટ ને મોઢે ચડાઈ લાગે.
મરચા જેવું મોટું લાંબુ લાંબુ.
એ કાકા, આપણે પેલા મોદી પૈસા આવી ગયા છે.
આવી ગયા છે તે પૈસા મોદી.
ખરબર વા મોદી.
2000 રૂપિયા મેં એકદમ શેરડી ખાવા ગયા તે ઝાટકો આવ્યો તે પડ્યા, તારનું મગજ કોમ આવતું નહીં.
જ્યારે એટલે આપણે છેલ્લે ને.
સંભળાતું
આપી છે ના, આપલા ચોથો વાઈ એમ છે.
બેહવા દે મને તો.
વાઈ.
વાઈ આ તો વાનું નક્કી આ ખોટે બોલતો વાને ચોક બેરો કરે હોય આપણો ભાઈબંધનો.
હું કેવા કાકા?
આપણા જૂના ભાઈબંધ બેરો કર્યો હો.
તો તમે ફોને આપવાનું.
બોલજી કોણ?
એ કાતરાઈ.
એ કાકા,
એ હવે પાણી હાલવાનું હે.
પણ તાને
એ તમને કીધું જ ખરો બે ત્રણ.
એમાં જો કા રજા આવી ગઈ.
એ તો પાણી હાલશે, તમને કીધું જ ખરું બે ત્રણ દાડા પછી
પછી કાલ, પછી બે ત્રણ દાડા પછી રવિવાર, પછી રાતનો પાવર.
પાણી મળી જશે, મેં કીધું ને.
પણ ભૂંડે ને ભૂંડે હાચવવાના નહીં.
કાકા,
તમે ઘરે જાઓ, પાણી તમને મળી જશે, તમે
ઓના આપતો ના હોય
એ કાકા, પાણી આલ દે, તમારા ભાઈબંધ જ લાગે પાક્કા.
ઘરે જાઓ હેડો. હા બોલ. ના, એમને હાલ પાણી હાલવાનું ભત્રીજા, બે ત્રણ દાડા પછી હીરાજી પાણી ચાલુ હતા.
માતાજી.
હે
બાપરો છોકરો હારો આમ તો હોય ને.
પાવર બહુ કર હારે ખેત.
એ કાકા, હું ચાંદનો વાપરું કે કે કરો હો?
એટલે તારી વાત નહીં.
ના ના, હું વાપરું અરે.
ના, તારી વાત નહીં બુડા.
ઓને
ત્યાં તારો કાકા જેવો તું, અમે તું બેડો.
હાજી, અને તું માપમાં વાત કર.
ઊંચા અવાજે વાત ના કરતું.
એ માપમાં જ વાતો હ, માપમાં જ વાતો કરું હું તો.
તું હજુ બચ્ચું હે, બચ્ચું હે.
તાન બુડા, તું બચ્ચું તું.
એ કાકા, બચ્ચું બચ્ચું ના કરશો, બચ્ચું તમારો બા.
અલે એ બાહો મુજા લે.
બોલાઈને એને પોઠું લાય.
હરગાવાનું આ તો લઈ જઈ જવાનું, બધું લેવું જ છે.
હરગાનું.
આ બેડો છે.
આ બે મને એવું શું.
પોઠું ચોળા વાત કરું એટલે કે હળગાવાનું.
આ તો તમારે હરગાવા લઈ જવું હોય તો
હા, હેડો તાર આપણે હેડશે. આ તો બે ત્રણ દાડા પછી કાતરો પોણી કે.
હા હેડા. હા
જો તમે હેડો, પાણી પછી તમને મળી જશે.
આ ઉખડ જવું પડશે.
એ કઈ દે, પોણી આપી દે લે હો.
તો ક્યાંનો અરે આલવું તો આલે ને કે ના આલે.
બે દાડા પછી પોણી કેજો.
અલે એ ખેપતા પાવ ના કર.
અલે હમણાં
તું બંધ થા. અત્યારે આપણે પોણી નહીં કરે છે, હમણાં બૈરા ભાગવા પડશે.
ઉપાઈ જાય રાતો રાત.
એ તો બે ત્રણ દાડા પછી હા.
ચાલો તાન હેડીએ.
હાલો જલ્દી જલ્દી હંતે જવા દે, પેલા કાકા કો કહેતા તો વાપરી જાઉં. ઓમ ઓયના કુંડી પહાડ હંતી જવા દે. હા, એ આ હંતી જઈએ, આ ખીસી જ જાઉં.
જબ્બર બોલતી હતી હો.
એ છેપટ ના ના હતા રાજે, હતા રાજે.
એને પાડવી પડે. ત્યાં બૈરા હું ભાજી નાખું.
બા હું બોલી રહી, પાર બહુ કરી રહી.
એને બૈરા હું ભાજી નાખું, તું ખાલી જો.
હા, એ ખેપટ નથી ઓછી ભાઈ ના ના ફોને નતો આપવા
એ
એને બૈરા ભાજી
દેવો.
કાકા, કોને કહેવો તમે?
નાખ.
હું એક કામ કરવા હતો,
વાપરી ગયો લે.
એ અમે તો અમારી પેલી અમાર ગમની કે
લવ કામ પડી તું. શું કામ પડી?
કામ કરું, આ સાફ કરું હોય તો.
સાફ કરી તો સાફ કર કરતા અમે
હા, તને ખેપટ કરો.
એટલે હજુ હજુ ખેપટ કાકા ના કહેશો, મારા કાકાના ઉંમર ના હોય
લે ભાજી નાખો.
પોણી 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 લેવાનું.
એટલે મારતો નહીં.
પાણી લઈને આવું તાન તને આવી રહ્યા તાન.
અરે ખેપ મરચા નાખે
લે, તારા બૈરા હું ભાજી નાખ કરી.
હજુ હા હો વર્તા હોય કણ બે.
વાત ને અમે પોણી
અલે, પેલો છોકરો મેણું મારી ગયો, મેણું માથાનો ઉપરા.
નહીં. કાલ આપણે આવ્યા હતા વસે તો હંતા હતી કાલ હતી ઓચોક હતી આગળ આગળ આગળ
હીરાજી માટે લાવ્યો તો હોય તો નહીં, તું લાવ્યો તો
મુલા તો આપણે નથી પેલી હીરાજી તઈને ચાલી વાળી.
હવે થોડી રાત ચાલી વાળી પડી આટલા તો
અરે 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 અરે, એટલે હીરાજી આટલે મેં નાખી જાય
એ ચડી જાય એમને. એંડા ખર્ચેતા ખર્ચેતા આવતા રહ્યા.
મેં ટોરાઈ યાર. એટલે મા યાર
મારા ને પીવાય પેલું એ થાય. પેલા તમે પીવો.
બરાબર સોતા બોતા
જલ્દી કરો. કરે પેલા શું કરવાનું ખબર?
નાઈ દે. મેં દે તો. અને આપણે હવે ઘરે જવું હોય તો કાતરા જવું. કાલ પછી બાબા કા ચડી જવું લાગે.
અરે પેલા મેલી નહીં. હું હારું ચડી ગયો.
અરે આપણે ઘર વામાં
હું આમાં
આપણે ખેપતે જ ને બોલતે મરચા જેવું થોડું નહીં.
મારા ઘર છે કે ના?
માં આપણે બેટું ઘર ઉપર ઉપર નહીં, ઉપર નહીં,
મને દેખાતું નહીં, મને લાગે હારું થયું હશે.
ઉપર નહીં. ઉભો રે, ઉભો રે, ઉભો રે. એટલે ટેકરો એટલે ખેપટી.
આવી જ લાગે.
અલે અલે અલે, ઉભો કર લે મને.
લે એ કુંડા હે ને.
અલે ઘર નહીં લે. એટલે મારું ઘર, મારું ઘર ઉપર, મારું ઘર તો આટલું હતું. બોલે.
ના ના, હે પેલા પા પા
અલે હા, એ કોના પાસે?
અલ્યા કરું હું આબા દેતા હેન એમને હવે ખબર પાડું નહીં કહેવાનું. આબા દે, ફૂલ થઈ ગયા લાગે. દે દે દે.
દારૂ આપણને
ના, આપણે દાનું પીતો દારૂ આપણે પીતો
દારૂ આપણને પી લીધી.
પી લીધા આખા.
એ ઓયા
અમે એ કાતરે માં કરે લે, કાતરે નહીં, કાતરે નહીં, કાતરે નહીં.
ઓયા કાકા, એટલે તું એમ સમજતો હશે તારા મનમાં કે હું દાદા, લે તારા જેવા દાદા તો આજી
અને
લે દો.
નાખું, ભાજી નાખું.
અરે મરચા, મરચું, આ મરચું.
આગળ તો શું?
અલે આખો અરે હારી અટકી નહીં લાગતી.
અરે ભાઈ,
હારું.
આ વાહ,
એ ભાઈ, આગળ અલા બોલા
અલે બોલે લે, એ બોલે,
એ ભાઈ આરી
અલે ઉપર
લે, હોટી પાકી દે, લે હોટી પાકી દે.
લા ઉપર લે, લા ઉપર તો આ લે, મને વાગે લે.
બોલે
આ અલે ભયા,
લે કાકા,
એ ઉપર આ ના ના ના, કાતરે જો નહીં કરે કરે.
હવે મને
ટોકો ટોકો રાજે, ટોકો લે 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 લે. પા તો ખેપટી વચ્ચે મોનારી જાત પાહે.
ટોકો જોવા
ઉભો રે, ખેપટી આવશે પાછા તો વચ્ચે.
સેફટી હાલ મને ટોકો છો
લે મારો ટોટે લોલો, મને ટોટા મેલું એને બોલ. શું થાય? મારું ઓપરેશન નહીં કરવું પડે હવે?
કરાવવું પડે ને ઓપરેશન નહીં.
આ હોય જોજે. ઉભો રે, ઉભો રે.
હું કાતરામાં પાકી નાખું પાણી
હવે સારું રે, કાતરે નહીં, આપણે કરે કરે. આ શેલરી તારે હું ચાટતા તા શેલરી.
આવો ને બે શેરડી તારા બાપાને, તારા બાપાની શેરડી.
મારે હવે માણસે તો બે કે ઈંડો લીધો વળી તારી વાત.
એ
એ આ ડોસલા કોના લે?
અરે બે દાડા થઈને મને મારતા હતા.
ઓય
એક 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 આવ્યો તો મારું ખબર હે.
આ તો બે યારો.
હવે બે.
એ ગાદરા આજા.
એટલે એટલે નહીં લે, બીજો લે, શંકા પા તો શંકા પા.
ઓલે આ તો શંકો ડો.
શંકો લે, આ પેલો ખેપતે બાપુ
કરતા હતા?
ઓ ઓ અરે.
કાતો.
લેવા દેતા લેવા દે.
એ કાતો પેલા લાકડ કેમ લેવું પડે?
તું બીજું ધોકો લા.
તો પણ લે, ગરોરી ગરોરી.
ધોકો લા આવે છે. કાટ કાટ.
હા કાકા, આલો બીજી.
એ વાગે અરે કાય કાતરાઈ કાતરાઈ ઉપર કાતરાઈ કાતરાઈ ઉપર પકડ પકડ ભાઈ, પકડ ભાઈ, પકડ, ઉપર ઉપર ઉપર.
હાલો.
આ મોલ્લા વાગો.
પકડાઈ ના માથું કઈ ના.
અલે મારા કાકા છે મારા લે.
આ ભાઈ બચા, કોડું બોલ નાખ્યું.
ખેપો નહીં ભાઈ, ખેપો નહીં.
આ
કાકા.
લા ભાઈ, એ વાગા લે.
કાકા લે, ધોકો ધોકો ધોકો.
એ આ
ધોકો ધોકો.
કાકા તારું લાગલાવો હમ.
લાય લાય તૈરું લાય તૈરું લાય.
કાકા અરે અરે સુટ્ટો ધોકો ચાલુ.
તને મેં ના પાડી.
એ અલે અલે કાકા બચી ગયો. કાકા સુટ્ટું ચોળા.
લે એ આવ લે, પેલો કાકો આવ લે. આ પેલો કાકો આવ્યો. એ બોલ લે.
કાકા રગડાવો તારું આમ. પડી જાવ જો ટટિયા અડી જાવ જો. લે કાકા ભરે લાવો ધોકો લાવો.
લાય મો ધોકો લાય ભત્રીજા લાય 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 ભત્રીજા લાય. એ લાય લાય. લે ભત્રીજા નાખે નહીં યાર.
બોલે લે, તને મુએ ના નથી પાડી.
ભત્રીજા લાય લાય ભત્રીજા લાય
રસ્તા હવે હેડી કાતરું પાણી આવે છે.
મોને હવે નહીં લે, આપણે બીજા બોલ. આ દારૂ નતો પીવાનો.
અરે ધોકા ચોરા.
અરે કાતરાઈ રાધે ભૂકા બોલાવી દીધા.
હા, કાચો તું વિખરો બા. મારા બૈરાન લાકડી શું આવી.
ના હવે ના, હવે કાતરાઈનો સંગ નહીં કરવાનો. આપણી ભાઈબંધ તું દારૂ હુલ્યા પીધો, તને ના નથી પાડી.
તો
ના મારે તો પેલા મારો પેલા હેટા મેટા
આ ગોળા ફૂલો.
નહીં યાર, લો
લેડો.
બાસુંદી બાસુંદી.
હા, બાસુંદી ના, સોવાલ હે, સોવાલ.
સો આ સો સો ના ના નથી પાડી તો નતો પીવો.
સોવાલ.
ક્યાં હોય ટોટે પાડી નાખે મારો એક.
આ કાતરાના જોતો ખરી જેવું ફૂલ આવે.
આ હરગાઈ
હું કઈ હળગાઈ મેલી.
હા, આ દઈ ગયું પણ એનું પરિણામ એનું ભોગવવું પડશે.
કોડું ફોડી નાખ. હેડો તો આટલે આટલે હેડી.
હા, તો હવે કરે હવે તાન આ રસ્તો આપણો વીઆઈપી ફૂલ લાગો, વીઆઈપી ફૂલ ફૂલ હતું.
આ અમુક અંકુલ. અમુક અંકુલ એને ફૂલ આવે અમુક અંકુલ.
અમુક અંકુલ આ હું આ મોગરો.
હેડો કે જે તારી ડોશી મને બોલશે અને પીવડાયો દારૂ.
હવે અરે મને તને મેં ના નથી પાડ્યું, નહીં પીવો. પેલા આપણે કયા પેલા આપણે મારે પેલા કરવા હતા ખંચે.
ડોશી બોલશે તારી.
હવે બોલશે ને પણ આવો કરે હવે
એ હેડ હેડ. ના સીધરો.
સીધું.
હા, તાર ઘરે હવે તાર ઘરે જઈએ. આ પર લઠે ખાવા. ડોશી બોલશે, મારું નામ ના આબુ જો કે તું એ પાય તો કે તું અમને અંગત જતો એટલે કે પાય.
ડોશી ગાળો દેવાની.
નહીં દે ગારો હને.
અને હોળિયા કોને આમ ચડાવી દીધા?
આ હોળિયા નહીં, પગ લાગો.
અમને હારું વાસણ દેખાતું નથી.
આ પેલા કબૂતર ને બહુ નહીં બે હતા.
હવે ચબૂતરો.
ચબૂતરો કે હતા આપણે.
ચબૂતરો.
આ હું આ તારે કે વચ્ચે ભાઈ.
ઓલે કાતરો પાવ નહીં ઓછો ચારી કરે.
હજાર ગાલે પેટમાં વાઈ દે. હા, આપણે કરી.
રોટો બચ્યો.
આ કરંટ તો એ રોટવા કરંટ તો યાર.
નહીં આવતો આપણો કઈ. હું તો હવે તારી ડોશી મારા ઘરે લઈને આવતો તારી ડોશી.
એ ના આવી અમાર ડોશી આવતી.
તારી ડોશી ભાઈ મને બોલો કે વાના એટલે દારૂ પીવડાવી દે.
આ જોઈએ. મોકળો બોકળો હોય વાળો.
મોગરો નહીં, પેલા ચાપટિયાના વેલા ચડાયા કે વેલા કૂટે ને.
આ ચેવું ફૂલ પા?
ફૂલ નહીં, એ અમુક અંકુલ.
અમુક પેલું આપણે પેલું હતું એ. અરે, આ બિલ્ડિંગ કોની? કાતરા નહીં?
ના, બિલ્ડિંગ નહીં એ રહી.
એટલે બિલ્ડિંગ અમુક.
પેલા ચબૂતરાનો ઘરમાં રહેવાનો સામાન.
તે બધા.